આજે વહેલી સવારે કચ્છ અને અમરેલી જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્ર બિંદુ ધોળાવીરાથી બત્રીસ કિલોમીટર દૂર રણમાં નોંધાયું છે.
આજે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ અમરેલી જિલ્લામાં ધારી ગીરના ગામડાઓમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. બે પોઈન્ટ ચારની તીવ્રતાનો આંચકો આવતા લોકોમાં ભય ફેલાયો હતો. ત્યારે ધારી ગીરના વીરપુર સહિતના જંગલ વિસ્તારમાં ધરતીકંપનો આંચકો અનુભવાયો હતો. અમરેલીથી ચુમ્માલીસ કિલોમીટર સાઉથ વેસ્ટમાં ભૂકંપનો આંચકો આવ્યો હોવાનું ગાંધીનગર સિસ્મોલોજી વિભાગે પુષ્ટિ કરી હતી. કચ્છમાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે, ત્યારે મોડી રાત્રે બે વાગ્યે અઠ્યાવીસ મિનિટે આ આંચકો આવ્યો હતો. કચ્છના અનેક વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો અને ભૂકંપનું કેન્દ્ર બિંદુ ધોળાવીરાથી બત્રીસ કિલોમીટર દૂર રણમાં નોંધાયું હતું. આ ઉપરાંત અમરેલી જિલ્લાના ગામડામાં પણ ધરતીકંપનો આંચકો અનુભવાયો હતો.